Maruti Suzuki Zen Estilo car વેચવાની છે. LXi variation છે અને પેટ્રોલ એન્જિન કાર છે. કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, કન્ડિશન સારી જોવા મળશે, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. આ કાર માલિકનો મોબાઈલ નંબર અને કાર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોઈ લેજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે Maruti Suzuki Zen Estilo કારની મોડલની, તો 2009નું મોડલ છે, LXi variation છે અને કાર ટુ ઓનરમાં છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને કાર ખૂબ જ ઓછી હાલેલી છે. ઝેન એસ્ટિલો વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે, બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે, ટાયર સારા જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે તો માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો અને કારમાં AC, music system complete work કરે છે અને કારમાં તમને આગળ બે વિન્ડો મળશે અને ડબલ ટોન ઇન્ટિરિયર જોવા મળશે. તો ખૂબ જ સારી કાર જોવા મળશે, અંદરથી એકદમ ચોખ્ખી કાર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. વાત કરીએ આપણે આ ઝેન એસ્ટિલો કારના માલિકની, તો માલિકનું નામ મેહબુબ ભાઈ છે. મેહબૂબભાઈએ આ ઝેન એસ્ટિલો કારની કિંમત 1,20,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92766 56668. સ્ક્રીન ઉપર આપેલો છે. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. 1,20,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ઝેન એસ્ટિલો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મેહબુબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.